સિહોર એલ. ડી. મુની હાઇસ્કુલ ખાતે વાલી મીટીંગ યોજાઈ.
કોઈ પણ મેં કીધું હમણાં તબિયતને લીધે આખું એક માઇક્રો આયોજન તૈયાર કર્યું કે ભાઈ દરેક વિષયમાં અહીંથી આયોજન આપી દઈએ, બાળક ઘરે એ રીતે કામ કરશે. 100% મારી તમારી અપેક્ષા. એટલે જ આ આગોતરી પહેલી સત્રની વાલી મીટિંગ પરીક્ષા પહેલા આપણે બોલાવી. પ્રશ્ન હોય ને અમે ઊભા છીએ. બાળકને મેં કીધું મોબાઈલ અને શાળાનું જે આ આયોજન છે એમાં આપણે બંને સાથ આપવાનો છે, કારણ કે અત્યારે આપણી શ્રી એલ. ડી. મુની આખા તાલુકામાં સર્વોચ્ચ સ્થાન ભોગવે છે શાળા કક્ષાએ. એટલે આ બાળકો ભાગ્યશાળી છે કે આ તાલુકાની જિલ્લાની સર્વશ્રેષ્ઠ શાળામાં એ ભણે છે. સારામાં સારા લાયકાત ધરાવતા શિક્ષકો એની પાસે છે, સારામાં સારું માઇક્રો આયોજન કરનાર આચાર્ય શ્રી સુપરવાઇઝર એની પાસે છે. ઇન્ટરનલ માર્ક, આરટીપી ટેસ્ટ, આ બધાની મારા સાથી મિત્ર વાઘેલા સાહેબ વાત કરવાના જ છે. અને એ પ્રમાણે જે વાત કરે એ પ્રમાણે તમે વિદ્યાર્થી સાથે રહી એ ગુણ ચકાસો, એમાં તમને કાંઈ પણ લાગે કોઈ પણ સમયે બનાવી શકશો. આભાર. છતાં કાંઈ પ્રશ્ન હોય તો તમે પછી પૂછી શકો છો. હવે હું વાઘેલા સાહેબને વિનંતી કરીશ કે પરીક્ષા, ઇન્ટરનલ માર્ક, આરટીપી ટેસ્ટ કે જેની ઉપર જ આ બાળકોનું ભવિષ્ય છે.
મારે આ 4-5 મુદ્દા લઈ એના ઉપર વાત કરવાની. પ્રથમ છે આપણી પ્રથમ પરીક્ષા. ઘણા વિષયમાં
અમે આગ્રહ કરીએ છીએ ચિઠ્ઠી લઈને આવે બાળક. અમે આગ્રહ પછી જેવું તેવું ખાય 20ની નોટ આપી દે. હલે મેં અહીંયા એવા વાલીને જોયા છે, ખૂબ ખીજાય વાલીને, સાહેબ બોલાવે એને ખીજાય અને છેલ્લે અંતેથી 100ની નોટ કે 50 નોટ આપી દે. તો પાનું ખોલો ખોલો, ક્યારે ખોલો, એમાં હું લખેલું છે, કેવું કેવું દોરેલું છે, જરા જુઓ, ચેક કરો, શું છે અંદર, ચેક કરો, એ તમારી જવાબદારી છે. અમે તો એટલું પૂછીએ, ચોપડી લાવ્યો ભાઈ, મારો વિષય હોય તો હું પૂછું, અન્ય ટીચરનો વિષય હોય તો એ પૂછે, મેં પુસ્તક લાવ્યા છે નથી. ધંધો છોડીને સાયકલ લઈને બાઇક લઈને ખાનગીમાં એક બીજા એક જગ્યાએથી છૂટે છે ત્યારે એક જગ્યાએ તમે ઊભા રહી શકો છો, એને ન ખબર પડે એમ કે મારું બાળક રોડ ઉપર કેવું ચાલે છે.
બાકી
અહીં બેસાડ્યા છે.
અહીં બેસાડ્યા છે.
સાહેબ, કાંઈ સૂચન?
બસ સૂચનમાં તો સાયન્સવાળા છે બધા, એટલે બધા વાલી જાગૃત છે અને કોઈ ડૉક્ટરો એન્જિનિયરો બને એવી શુભકામનાઓ. અને મહેનતમાં તો કોઈ બાકી રાખતા નથી અહીંયા અમારે કોઈ પણ.
હવે આ કોર્સ પૂરા થવા દે, મહિનો પૂરો કર, પછી તો એ શેડ્યુલ પ્રમાણે જ હાલવાનું છે, પેજ પ્રમાણે જ હાલવાનું.
ગોવિંદભાઈ,
5%નો ફેર પડે.
એમ તો શાળા એલડી હાઈસ્કૂલના અમારા બધા
સારામાં સારી તૈયારી કરી તો વાર્ષિક પરીક્ષાની અંદર કોઈ તકલીફ પડતી નથી. નહીંતર જો પ્રથમ પરીક્ષામાં માર્ક ઓછા આવ્યા, દ્વિતીય પરીક્ષામાં માર્ક ઓછા આવ્યા.
ફક્ત ને ફક્ત અમારા પક્ષે જ આ બધી મહેનત હોય ને એક હાથે ક્યાંય તાળી પડતી નથી. હવે તો તમે બધા જાગૃત થઈ ગયા છો અને આપણે કોઈ એક બીજા જુદા નથી, બધા ભેગા થઈને શિક્ષકો, વાલીઓ એ આપણા બાળકનો વિકાસ કરવા માટે કટિબદ્ધ થવું પડે.
વિદ્યાર્થી એક છોકરો 48 ટેસ્ટ આપી અને પછી બોર્ડની પરીક્ષા આપવા જાય ને કોઈની તાકાત નથી સાહેબ કે નાપાસ કરી શકે, કોઈની તાકાત નહીં. એક વખત 48 ટેસ્ટ આપી કે કયા વિદ્યાર્થીએ કેટલી ટેસ્ટ નથી આપી. તો એક ગંભીરતા સાથે અમે કહી કે થોડુંક બાળક માટે રાત્રે કમસે કમ અડધી કલાક ફાળવી.
બરાબર? એટલે આપણે સમય છે, શનિ રવિ વધારે સમય છે, તો વાંચવાનું ચાલુ કરી દો આપણે.
સમજો, મૌન રહીને આખી શાળાને ડેવલપ કરવાનું કામ એમણે કર્યું છે. એ આપણી શાળાના ટ્રસ્ટી છે, જે કંઈ સુખ સુવિધાઓ આ બધા ટ્રસ્ટીઓને આભારી છે. તે હેલ્ધી નાસ્તો કરીને નીકળે છે, ભોજન કરીને નીકળે છે. શાક ભાખરી ભલે રાતની હોય, ટાઢી તો ટાઢી ખવડાવો, કાંઈ નહીં થાય. એમાં મોબાઈલનો ઓછો ઉપયોગ, આપણે ઘરમાં ટીવીનો ઓછો ઉપયોગ, આપણું મ્યુઝિક સાંભળવાની આપણી ટેવ હોય તો એનો ઓછો ઉપયોગ, બીજા મહેમાનો સાથે ગપ્પાબાજી કરતા હોય, અડોશી પડોશી ગપ્પાબાજી કરતા હોય ત્યારે એનો ઓછો ઉપયોગ. પ્લેટફોર્મ આપો કે વાલી તરીકે ગમતું હોય એમાંથી એ બાળકનું માનસિક ચિત્ર તમારી પાસે આવી જશે આરામ. ક્યારેક એના ભાઈબંધ હારે બેઠો.
માણસમાં ભણવાનું અને સાંજ પડે કોઈ નોકરી નહોતી, કોઈ ધંધો નહોતો. હવેનો વ્યાપ એવો અઘટિત છે, સમય એટલો બધો વિસ્તરી ગયો છે કે ઉઠે ત્યારથી સુવે ત્યાં સુધી ધંધો, ધંધો ને ધંધો. મારો બાળક સ્કૂલે જઈને આવે અને ત્યાર પછી એની પ્રવૃત્તિ શું છે અને સાંજના રાતના ટાઈમે કેટલા વાગે સુવે છે. બધાનું ઓડિયન્સ હતું રૂભુવિલા કાંદીવલીમાં. એકથી તમે 100 પ્રશ્નો પૂછો એ અવધારી લે બેઠા બેઠા આંખો બંધ કરીને. અને જ્યારે 100 પ્રશ્ન પૂછો થાય ત્યારે 49મો પ્રશ્ન કોણે પૂછ્યો છે? આ ભાઈએ પૂછ્યો છે. એને ઊભા કરે, તમારો આ પ્રશ્ન હતો? યસ. 34મો કોનો હતો? એને ઊભા કરે. કેટલું એનું મગજ હશે કે 100 એ 100 પ્રશ્ન આડા અવળા ઊભા ગમે ત્યારે. એલ્યુમિની હાઈસ્કૂલ સેક્રેટરી ધનવંતભાઈ શાહ આજના સોસાયટીના ઉપક્રમે અને શ્રી એલડી મુની હાઈસ્કૂલના પ્રિન્સિપાલ અને દરેક ગુરુજનોના સહકારથી જે આજે વાલી મિટિંગનું આયોજન થયું છે, અમે જોયું છે અને અનુભવથી કહીએ છીએ કે આજના સમયમાં આ બાળકોના સંસ્કાર માટે, આ બાળકોના ભવિષ્ય માટે વાલીઓની શું ફરજ છે, અમારા ટ્રસ્ટીઓની શું ફરજ છે અને ગુરુજનોની શું ફરજ છે અને બાકી રહી વાત સ્ટુડન્ટોની કે એને તો સ્વયં આ સંસ્થાના વિકાસ માટે પહેલાં તો એનો પરિવાર સુખી થાય, એમનું વતન સુખી થાય, એમનો જિલ્લો સુખી થાય, રાજ્ય સુખી થાય અને દેશ પ્રત્યે એમનું ઋણ ચૂકવાય એટલા માટેના આ બધા પ્રયત્નો જે સંસ્થાના પ્રિન્સિપાલ શ્રી ગોહિલ સાહેબે આ આયોજન કર્યું છે, અભૂતપૂર્વ કર્યું છે, એટલું બધું શિસ્તબદ્ધ. અને નવાઈની વાત તો એ છે કે આજની વાલી મંડળની આ મિટિંગમાં વિદ્યાર્થીઓના 98થી 100% વાલીઓ આજે હાજર રહી સ્વયં પોતાની ફરજ સમજી અને પોતાના બાળકોના વિકાસ માટે, એના સંસ્કારનું સંસ્કરણ માટે જે પોતે ચિંતિત છે, સજાગ છે, એ વાલીઓને પણ ધન્યવાદ. અને આ સંસ્થાના વિકાસ માટે, આનું પરિણામ સારું લાવવા માટે જે સંસ્થા આજે હરણફાળ થઈ રહી છે, એમાં એનું યોગદાન છોકરાઓનું અને એમના વાલીઓનું જે કાંઈ યોગદાન છે એ ભવિષ્યમાં જરૂર આપણો એ સંકલ્પ ફળીભૂત થશે. અને જે ભૂતકાળમાં 30%નું પરિણામ આવતું, આજે 70-80% અને સાયન્સમાં 95થી 100% રિઝલ્ટ આજે આ સંસ્થા આપી ચૂકી છે. એ બદલ સ્ટુડન્ટોને પણ એમની નમ્રતા અને વિવેક, એની સભાનતા અને એના ફરજના પાલન માટે વિદ્યાર્થીઓ પણ હજુ ચિંતિત બની વાલીઓ એને સહયોગ આપી અને આ વિદ્યાર્થીઓ પોતાનો આ સંસ્થાને પરિવાર માની, એના વાલીઓ આ સંસ્થાને પોતાનો પરિવાર માનીને જે એટલું યોગદાન મળે એટલું આપે, જેથી કરીને આપણા સિહોર શહેરની આ સંસ્થા નામાંકિત બને, રાજ્ય કક્ષાએ એક અગ્રણી હરોળમાં એનું સ્થાન પ્રાપ્ત કરે એવી શુભકામના સાથે અસ્તુ.
નમસ્કાર. The Sihor education society સંચાલિત શ્રી એલ.ડી. મુની હાઇસ્કૂલ સિહોરમાં આજે વર્ષ 2025-26ની દ્વિતીય વાલી મિટિંગનું આયોજન દરેક ક્લાસની અંદર થયેલ છે. અમારે કુલ 20 ક્લાસો છે. એ 20એ 20 ક્લાસની અંદર એક સાથે વાલી મિટિંગ શરૂ છે. એમાં અમે દરેક વિદ્યાર્થીઓને ટાઈમ આપેલા છે. એ ટાઈમ મુજબ એ દરેક સેશનની અંદર વિદ્યાર્થીઓ અને વાલી સાથે આવી અને આ વાલી મિટિંગ એ અમે આયોજિત કરી છે. આ વાલી મિટિંગનો મુખ્ય અમારો ઉદ્દેશ એ 3/10/2025થી પ્રથમ પરીક્ષા એ શરૂ થવાની છે, એટલે એમનો જે શૈક્ષણિક જે જે એમની કચાશો હોય વિદ્યાર્થીઓની, એ કચાશો પૂરી કરવા માટે અને વાલીઓને પણ એ જાગૃત કરવા માટે અમે આજે આ વાલી મિટિંગનું આયોજન છે કરેલું છે. ઉપરાંત વિદ્યાર્થીઓની શિસ્ત બાબતે પણ અમે આજે વાલીઓને એ અમુક મુદ્દાઓ.
થી જાગૃત કરવા માગીએ છીએ. એમ અમારો મુખ્ય એ ઉદ્દેશ એ વિદ્યાર્થીઓની શૈક્ષણિક ઘડતર અને વધુમાં વધુ એ ઉચ્ચતમ પરિણામ છે એ લાવે એ અમારો હેતુ છે. આમ જોઈએ તો બોર્ડના જે વિદ્યાર્થીઓ છે 10મું અને 12મું, એને આજથી લઈને અને 170 દિવસ એ પરીક્ષાને બાકી છે, બરાબર? તો એ બોર્ડના વિદ્યાર્થીઓને કઈ રીતે એ મહેનત કરવી એનું પણ આજે અમે દરેક ક્લાસની અંદર એ વાલી મિટિંગ દ્વારા વાલીઓને અને વિદ્યાર્થીઓને એ અમે જાગૃત કરવા માગીએ છીએ. ખૂબ જ સરસ રીતે મહેનત કરી અને ખૂબ જ સારું પરિણામ એ મેળવે એવી અમારી એ ઈચ્છા છે. અને આ વર્ષે અમારું જે પરિણામ આવ્યું એ પરિણામમાં પણ એ ઉત્તરોત્તર હજી વધુ સારું પરિણામ એ અમે માર્ચ 26ની અંદર છે લાવી અને અમારી સ્કૂલનું ઉત્તમ પરિણામ છે મેળવીએ એ માટે અમારા દરેક શિક્ષકોની ટીમ એ સતત પ્રયત્નશીલ હોય છે. આભાર. જય હિન્દ.